આગળ વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારના ગુડા ગામના માત્ર સાત ધોરણ ભણેલા યુવાને સ્થાનિકો એન્જિનિયર તરીકે ઓળખી રહ્યા છે. નંદુ નાયકા નામના યુવાને તેની પાસેના ભંગાર બાઇકમાંથી ટ્રેક્ટર બનાવીને અન્યો માટે પ્રેરણારૂપ બન્યો છે. નંદુની આર્થિક પરિસ્થિતિ સારી નહોતી, જેથી તે ખેતી કામ માટે બળદ પણ લાવી શક્યો ન હતો, જેથી તેણે ઘરે જ ટ્રેક્ટર બનાવવાનું નક્કી કર્યું. બાઇકમાંથી ટ્રેક્ટર બનાવવાનું સરળ ન હતું, પરંતુ તે પૂરી લગનથી આ કામગીરીમાં લાગી ગયો. આખરે છ મહિનાની સખત મહેનત બાદ રૂપિયા ત્રીસથી ચાલીસ હજારમાં તેણે ટ્રેક્ટર તૈયાર કર્યું. યુવાને ખેતીકામ માટેની કલ્ટી પણ જાતે બનાવી. હવે તે પોતાના ખેતરમાં ટ્રેક્ટરનો ઉપયોગ કરીને આર્થિક રીતે પગભર બન્યો છે.
મેં ખેતી કામ કરતાં મને વિચાર આવ્યો કે મારે ઘરે બળદ પણ નથી, એટલા માટે મારે હવે બળદ નથી તો ખેતી કેવી રીતે કરું ને ટ્રેક્ટર છે એવું લાવવું તો મોંઘું પડે. એક હતી હોન્ડાની, એનામાંથી મેં આ ભંગારમાંથી ને એમ બધું સામાન ભેગો કરીને ને આ ટ્રેક્ટર બનાવ્યું.
હવે બે બળદ લાવવું હોય તો સાઠ સિત્તેર હજાર રૂપિયા ખર્ચો થાય. એમાં વર્ષમાં એનો ખાવાનો ખર્ચો પચાસ હજાર જેવો થાય. અને નંદુભાઈએ ટ્રેક્ટર બનાવ્યું, એમાં ચાલીસથી પિસ્તાલીસ હજારનો ખર્ચો કર્યો છે એ લોકોને.
છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું ગુડા ગામ. આમ તો ગુડા ગામનો આ ખેડૂત જે છે, આપણે તસવીર બતાવવા માંગીશું, નંદુ નાયકા. આ વિસ્તારના લોકો નંદુ નાયકાને એન્જિનિયર કહી રહ્યા છે. તમે પણ સાંભળીને નવાઈ લાગશે, પરંતુ હા, હકીકત છે. કારણ કે આ જે ટ્રેક્ટર પર બેઠેલો જે નંદુ છે તેને ખુદ આ ટ્રેક્ટર જાતે મહેનત કરીને બનાવેલ છે. આ એક પરિસ્થિતિ તેઓની જે હતી, તેઓ પાસે ન બળદ હતું, ન એવી વ્યવસ્થા હતી કે તેઓ નવું ટ્રેક્ટર ખરીદી શકે. તેના કારણે જ તેઓએ જાતે એક મહેનત કરી અને આ જે ટ્રેક્ટર જે છે તે મહેનતથી બનાવ્યું છે. આપણે તસવીર બતાવવા માંગીશું, જ્યાં ટ્રેક્ટર ગરમ ના થઈ જાય તેના માટે પંખાની વ્યવસ્થા છે, લાઇટની વ્યવસ્થા છે અને ખાસ કરીને હોન્ડાના એન્જિનથી બનાવેલું આ ટ્રેક્ટર. એટલે ચોક્કસથી આજે નંદુ નાયકા છે તેને મહેનત કરી અને એક જાતે ટ્રેક્ટર બનાવ્યું છે. કારણ કે તેઓની પરિસ્થિતિ એ પ્રમાણે હતી કે તેઓ રોજગાર માટે આમ તેમ ભટકી રહ્યા હતા, પરંતુ આ નંદુ નાયકા કે જેઓ સાત પાસ છે, તેઓએ એન્જિનિયર જેવું કામ કરી બતાવ્યું છે. મજબૂરી જેઓની હતી તે પ્રમાણે તેઓએ જે કામ કર્યું છે. કારણ કે જો ટ્રેક્ટર લેવા જાવ તો ચાર લાખમાં પણ ના મળે, પરંતુ માત્ર ચાલીસ હજારમાં આ ટ્રેક્ટર ઊભું કર્યું છે.
તમને બતાવવા માંગીશ કે ટ્રેક્ટર જેવી તમામ વ્યવસ્થાઓ આ નંદુ નાયકાએ ઊભી કરી છે. આજે પાછળની જે લોટરી છે તેને નીચે કરવા માટેની વ્યવસ્થા ઊભી કરી છે, ટેપની પણ વ્યવસ્થા ઊભી કરી છે. એટલે ચોક્કસથી જે પણ કંઈક ટ્રેક્ટરમાં જે આવે છે તે પ્રમાણે તમામ વ્યવસ્થા તેઓએ ઊભી કરી છે. એટલે આ જે નંદુ નાયકા છે તેઓની જે મહેનત છે જે સફળ કરી છે અને આજે તેઓનું પરિવાર જે છે તેને ગુજરાન ચલાવવા માટેની તમામ વ્યવસ્થા નંદુએ કરી છે. પરંતુ હવે નંદુ એક આશ રાખી રહ્યા છે, સરકાર યા તો એનજીઓ તેઓની મદદે આવે, તેઓને હજુ પણ કંઈક કરવું છે, ગામ માટે દેશ માટે કંઈક કરી બતાવવું છે, પરંતુ તેઓને સરકાર મદદ કરે તેવી ગુહાર લગાવી રહ્યા છે. Sejab Khatri, news eighteen Gujarati, Chhotaudepur.
Chhotaudepur જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી ઓરસંગ નદી બે કાંઠે વહી રહી છે, જેથી બોડેલી તાલુકાનો જોજવા આડબંધ ઓવરફ્લો થતા વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. ઉપરવાસમાં એટલે કે મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી ઓરસંગ નદી બે કાંઠે વહેવા લાગી છે. આમ તો છોટાઉદેપુર જિલ્લામાં નહિવત વરસાદ છે, પરંતુ ઉપરવાસમાં ભારે વરસાદને લઈ બોડેલી નજીક આવેલ જોજવા ડેમ ઓવરફ્લો થયો છે. પાણીના સ્તર નીચે જતા જગતનો તાત ચિંતામાં મુકાયો હતો, ત્યારે ઓરસંગ નદી બે કાંઠે વહેતા તેમજ જોજવા ડેમ ઓવરફ્લો થતા હવે જમીનમાં પાણીના જળસ્તર ઊંચા આવશે અને સિંચાઈ માટે પાણી મળશે.
જે ઓવરફ્લો થયો ડેમ બહુ સારો દેખાય રહ્યો, નજારો દેખવા મળે છે. એના માટે જે પાણીની સમસ્યા છે એ બી દૂર થઈ જશે અને જે ખેડૂતોની અંદર જે સિંચાઈનો પ્રશ્ન છે પાણીનો, એ બી પ્રોબ્લેમ સોલ્વ એવું લાગી રહ્યું છે આ વખતે.
ડેમમાં આજે બે કાંઠે ઓરસંગ વહી રહી છે અને પાણી ખૂબ સરસ આવ્યું છે આજે. અને એ પાણી આવવાના કારણે આજુબાજુના જે ખેડૂતો છે એમને પાણી ઉનાળામાં અને શિયાળામાં જે સ્તર ઊંચું આવશે એના લીધે ખૂબ ફાયદો થશે.
છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી બે કાંઠે વહી રહી છે. આપણે તસવીર બતાવવાનો પ્રયત્ન કરીશું. બોડેલી તાલુકાના જોજવા ગામ નજીક આવેલો છે રજવાડાના સમયની અંદર આ ડેમ બનાવવામાં આવ્યો હતો. હાલ આ જે ડેમ છે ઓવરફ્લો થઈ રહ્યો છે. સિઝનમાં પહેલીવાર આ ડેમ ઓવરફ્લો થયો છે. ખાસ કરીને આ જે વિસ્તાર છે રેડ ઝોન વિસ્તાર છે. રજવાડાના સમયની અંદર આ વિસ્તારના લોકોને, ખેડૂતોને તકલીફ ના પડે તેના માટે આ ડેમ બનાવવામાં આવ્યો હતો. ખાસ કરીને આજે આ જે ઓરસંગ નદીની અંદર જે પાણીની આવક વધી છે, મહત્વની બાબત એ છે કે ઉપરવાસમાં જ્યારે ભારે વરસાદ થઈ રહ્યો છે જેના કારણે ઓરસંગ નદીની અંદર પાણી આવ્યું છે અને આજે ડેમ જે ઓવરફ્લો થયો છે. આ ઓવરફ્લો થતાં જ આસપાસના કેટલાક વિસ્તારના લોકો જે છે ડેમને નિહાળવા માટે પણ આવ્યા છે. આપણે તસવીર બતાવવા માંગીશું. આજે ડેમની પારી પર ઊભા રહીને લોકો આજે ડેમનો નજારો જોઈ રહ્યા છે અને આ વિસ્તારના ખેડૂતોની અંદર જે અનેરી ખુશી જોવા મળી રહી છે. મહત્વની બાબત એ છે કારણ કે આજે ડેમની અંદર પાણી નહિવત હતું અને આ વિસ્તારના ખેડૂતો મુશ્કેલીમાં હતા. જો પાણીની આવક ન થાય તો આ વિસ્તારના ખેડૂતોની સિંચાઈનો લાભ નહોતો મળતો, પરંતુ જ્યારે આજે ઓરસંગ નદીની અંદર જે રીતે પાણીની આવક થઈ છે જેના કારણે આ વિસ્તારના ખેડૂતોની અંદર અનેરી ખુશી જોવા મળી છે. Sejab Khatri, news eighteen Gujarati, Chhotaudepur.
ન્યૂઝ એટીન નેટવર્કની વન ટ્રી પહેલમાં આપણી સાથે જોડાયા છે કેપ્ટન વિજયંત થાપરના પિતા વિરેન્દ્ર થાપર.
मैं समझता हूँ कि ये सबसे अच्छा अभियान है, सबसे पर्पसफुल अभियान है, सबसे देश के लिए इस वक्त जो एक बहुत दर्दनाक स्थिति है, पेड़ों की कमी, उसको पूरा करने की तरफ एक ही है। ये जो है क्लाइमेट चेंज, जगह जगह आगे जो लग रही हैं और तमाशे हो रहे हैं, उसके लिए ये सबसे अच्छा अभियान है। और ये अभियान का जो जोर है वो पूरे देश में फैलना चाहिए, सब लोगों में, कोई छूटना नहीं चाहिए। आपने जितने पेड़ आज लगाए हैं ना यहाँ पे, इससे आप अपने ऑफिस के पाँच छः एयर कंडीशनर निकाल सकते हैं, अपने आप टेम्परेचर इतना डाउन हो जाएगा। जिंदा रहने के लिए सबसे बेसिक चीज़ है सांस लेना। अगर हवा ही इतनी पोल्यूशन लेवल आपको पता है क्या है, उसमें आपको ये ही आपको ऑक्सीजन देंगे जिससे आप जिंदा रह सकते हैं।
વધુ સમાચારો મેળવવા માટે ન્યૂઝ એટીન ગુજરાતીની એપ ડાઉનલોડ કરો. આ માટે ક્યુઆર કોડ સ્કેન કરો અથવા પ્લે સ્ટોર પર જઈને ડાઉનલોડ કરો. તો આ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ એટીન ગુજરાતી સાથે. નમસ્કાર.
અધિકારીઓએ ડોકિયું પણ ન કર્યું હોવાનો દાવો. નવસારીમાં પાણી વધતા આદિનાથ દેરાસર ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ઘૂસ્યા. નવસારીમાં વરસાદને પગલે હાલ પૂર જેવી સ્થિતિ. પૂર્ણા નદીમાં પણ ઘોડાપૂર જેવી સ્થિતિ. પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવતા સ્થિતિ વિકટ બની. નવસારીના રમાનગર શાંતાદેવી વિસ્તાર પાણીમાં ગરકાવ. પૂરના કારણે શાળામાં ફસાયા બાળકો. પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓનું કરાયું રેસ્ક્યુ. એનડીઆરએફે બોટની મદદથી વિદ્યાર્થીઓને સુરક્ષિત બહાર કાઢ્યા. વડોદરામાં વરસાદ બંધ થયા બાદ પણ નથી ઓસર્યા પાણી. ડભોઈ વાઘોડિયા રિંગ રોડની સોસાયટીઓ જળમગ્ન. સોસાયટીના રસ્તાઓ પર એક ફૂટથી વધુ પાણી ભરાયા. પાંચસોથી વધુ પરિવારોને હાલાકી. લોકોમાં રોગચાળો ફેલાવાનો ભય.
યાત્રાધામ પાવાગઢમાં.